તો જય માતાજી મિત્રો, આજનો નવો ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવી ચેલેન્જ રાખી છે. હની ચેલેન્જ છે કરણભાઈ?
માટલા ફોડ.
માટલા ફોડ ચેલેન્જ છે. અને માટલા ફોડના ચેલેન્જમાં આપણે જે પહેલો નંબર આવે એને ઇનામ આપવાનું છે. લાસ્ટ સુધી જોઈએ, ઇનામ હું આપીએ છીએ. અને આપણે માટલી પેલું ખેતરમાં લગાવી છે તે કણ જઈએ, બરાબર? અને આપણે લાકડી લાવ્યા ને
લાકી લાયા.
તો આપણે ચેલેન્જ શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને આપણા ટીમ મિત્રો આવી ગયા છે. કિશનભાઈ ઘણા ટાઈમથી હવે આવ્યા છે, તો ચેલેન્જ શરૂ કરીએ છીએ. આ કિશનભાઈનો પહેલો challenge video છે. અને આમાં કરણભાઈ અને યુવરાજભાઈ તો બહુ ચેલેન્જ જીતી ચૂક્યા છે, મારે પણ ખાઈ ખાઈ ચૂક્યા છે, બરાબર? તો આપણે ચેલેન્જમાં શું છે, બરાબર, એ તમને કહેવું. તો વિશાલભાઈ, પેલું હમું માટલું રહ્યું બતાવી દો. જો મિત્રો, પેલું માટલું દેખાય રહ્યું, એ માટલું રહ્યું ને, એ રહ્યું. આપણા વોશે પાટા બાંધવાના છે, બરાબર? તો હવે ચેલેન્જમાં શરૂઆત કઈ રીતે કરવી, પહેલો નંબર કોને આપવો, એના માટે શું કરશું? તો વિશાલભાઈ, આપણે પહેલો નંબર કોને આપવો? તો પહેલો નંબરમાં આપણે એવું કરીએ તો નેનેથી રાખીએ. તો નેનાથી અમારા ટીંગુભાઈ નેના આવતા રહો.
બતાવો બતાવો ટીંગુભાઈ.
તો ટીંગુભાઈ નેના જો આ ધોકો રહ્યો ને, પેલી માટલી કરી દેવાનું, બરાબર? દેખાય માટલી? લ્યો બારો.
બરો ઇધર જતા હતા ના.
હા,
હા, એ ખુલ્લું થઈ ગયું, ખુલ્લું થઈ ગયું, ખુલ્લું.
એ તો કરી કરી બરાબર ઠીક કરી. તો અમારા કિસ્મતભાઈ પહેલો નંબર આવ્યો હોય ને એના એટલા માટે દેખાતું નહીં ને એવો પાછા ને તમે જીતી જાઓ ત્યારે અમારી આબરૂ જા. દેખાતું નહીં ને? તો કિસ્મતભાઈ ગોળ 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 ખુંદેલી ફેરવી દઈએ. હવે હું આગળ જો ભાઈ, આગળ જો ને વાગશે. તો જય માતાજી મિત્રો. કિસ્મતભાઈ સ્ટાર્ટ. હવે ભાઈ માટલું ફોડજો ચાલો. તો કિસ્મતભાઈ માટલું ખોલી જાય મિત્રો, જોઈ શકો છો. કિસ્મતભાઈ, તમે માટલાની હજુ બહુ આગળ છો, પછી જોવાનું નહીં. માટલું ફોડો તો પહેલો નંબર તો 10 રૂપિયા. જલ્દી જલ્દી દોડા, હવળા હવળા હોય યાડો હો, હવળા હવળા ના જાય, જોવાનું નહીં. એ ચીટિંગ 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 નહીં કરવાની, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં. તો મિત્રો ભૈલુભાઈ 21 સેકન્ડ થઈ ગયા, જોઈએ છે એવું થાય છે. તો મિત્રો ભૈલુભાઈ જોવાની કોશિશ કરી જાય પણ હું આડો આવી જાઉં છું. તો મિત્રો 28 સેકન્ડ. તો ભૈલુભાઈ ચો જઈ રહ્યા જોઈએ હો મિત્રો. ભૈલાભાઈ દેખાતું નહીં લાગતું હવે, બોલતા નહીં ભાઈ કોઈ. 36 સેકન્ડ. ભૈલાભાઈ ઊંધા જઈ રહ્યા ભાઈ, એવું લાગી રહ્યું ભૈલાભાઈ માટલું નહીં ફોડે કે હવે. 44, 46, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. તો મિત્રો ભૈલોભાઈ ચેલેન્જમાં આઉટ થઈ જાય અને માટલું એમને જડ્યું નહીં.
બસ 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 બસ.
તો બીજા નંબરમાં નેનું કોણ છે? બીજા નંબરમાં આ છે, બરાબર? તો એના પોટો બધી દઈએ. ચલો
ચલો
હેડો શૂન્ય.
તો જય માતાજી મિત્રો, બીજા નંબરમાં લક્ષ્મીબેન આવે છે અને ઈવન બોધી દઈએ.
એના મારે મોટું વાળું હોય.
તો જોઈએ છે માટલું ફોડે કે નહીં ફોડે. તો બરાબર ફોડે કે છે તો ફાઇનલ આવશે, ડબલ રાઉન્ડ. બરાબર બરાબર, આમ ફુંદેડી ખવડાવી દઈએ. તો મિત્રો હવે વિશાલભાઈ ટાઈમર લાવો. 1 2 3 start go. દેખાતું નહીં ને? તો બે જોઈ શકો છો, લક્ષ્મીબેન જઈ રહ્યા છે. કોઈ બોલતા નહીં હો. જુઓ આગળ જો, લક્ષ્મીબેન માટલા તરફ નજીક. એ હઈ, મને લાગે ફૂટ્યું. 20 સેકન્ડ થઈ જાય, જલ્દી કરો અને ફોડી દે ભાઈ.
એ ફૂટી જાય.
બોલશે ને, બોલશે નહીં, આખા રાજુ ખાલી થોડો. તો જોઈએ,
એ એ એ એ.
બોલશે ને, બોલશે નહીં, ફોડવા દો. 33 સેકન્ડ થઈ જાય, જલ્દી હો.
ભાઈ ફૂટ નાખ્યું.
33 સેકન્ડ થઈ જાય. જોવા નહીં, જોવે તો આઉટ થઈ જાય. 44 સેકન્ડ, 50, જોયે તો આઉટ થઈ જાઓ. 53. તો મિત્રો આ પણ મને નહીં લાગતું માટલું ફોડે કે. 58 ના એ ટાઈમ આઉટ. તો મિત્રો આમનો ટાઈમ આઉટ થઈ ગયો છે. તો બીજા નંબરમાં નેનામાં નેનું કોણ છે? તો કરણભાઈ છે. તો કરણભાઈ તો કહેતા જ હતા કે હું માટલું ફોડ નાખ્યો. તો જોઈએ છીએ. તો કરણભાઈને બાંધી દઈએ. તો જુઓ કરણભાઈ ફોડે કે નહીં ફોડે, બરોબર? કેટલા હી
ખબર નહીં.
અમને અંદાજિત કે.
બે.
તો મિત્રો કરણભાઈ ગુંગી થવા દઈએ, પછી 1 2 સ્ટાર્ટ કરજો. બરાબર, આટલો બરો સ્ટાર્ટ કરો એટલે. તો મિત્રો ટાઈમર સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. તો કરણભાઈ તમારે એ હાથ તો અડાડી, હાથ તો અહીંયા તો વાત છે. હા, કરણભાઈને અંદાજ મળે એવું લાગે થોડો થોડો. આગળ રહ્યા મને ધોકો ચડશી. તો મિત્રો જોઈ શકો છો કરણભાઈ શું કરી રહ્યા કઈ ખબર નહીં પડતી. તો ચાલતા ચાલતા જાય છે એવું લાગે છે વાંધરા વગર. આગળ જો ધોકો વાગે કોઈ ગેરંટી નહીં. ઓહો, તો મિત્રો જોઈ શકો છો. થઈ જા. તો કરણભાઈ મન લાગે નથી આગળ જો ચોલચી હવે ઠેઠ આવી જાય હો. જો આગળ જો તો 44 સેકન્ડ થઈ જાય. હવે 15 સેકન્ડ બાકી ખાલી. કોઈ અંદાજ જ મળે એવું નહીં. કેમેરાના મેનના ના ફોન નાખો. 52 સેકન્ડ થઈ જાય. તો કરણભાઈ તો બહુ નજીક આવી ગયો માટલાના. એ જ કરી જાય. તો ટાઈમ આઉટ. કરણભાઈ તો માટલાની નજીક પણ નહીં જઈ શકે. આ શેઠા શેઠા અહીંયા આટલા આટલા આવી ગયા, માટલું બહુ દૂર જતું રહ્યું.
આટલી જગા.
તો આ ચેલેન્જમાં હજુ સુધી કોઈ માટલું ફોડી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ છીએ. તો હવે કિશનભાઈનો વારો આવી ગયો છે, તો માટલું ફોડે કે નહીં ફોડે તે જોઈએ. પછી છેલ્લે આપણો વારો આવશે હો ભાવ. તો મિત્રો, કિશનભાઈના પાટા બાંધી દીધા છે અને કિશનભાઈ જોઈએ શું કર્યું છે, બરાબર? દેખાતું નહીં ને?
ના.
બસ તાન બસ એટલે હું ફૂંદડી ખવડાવી, બરાબર?
નીકળી આવી.
હવે આવી પડે એમને તો કોણ નાખી. તો લાસ્ટ ટાઈમર. તો હવે સમસ્યા છે, સ્ટાર્ટ. તો મિત્રો, કિશનભાઈ હેડા છે, તો જ હોય છે એ તો યુવાન જ ખબર. તો મિત્રો, કિશનભાઈ જો જો હેડે જો કેવા જોઈ છે જબાની એ બોલવા નહીં, બોલવા નહીં, બોલવા નહીં ગાડી પાવાની કોના બગાડવા.
તો હવે ત્યાં.
કિશનભાઈ તો જઈ રહ્યા મિત્રો, આગળ જો તમે આગળ છે ધોકો તો ભાઈ કહેતા નહીં તો કેટલા જોઈએ ખબર નહીં. 35 સેકન્ડ થઈ ગયા તમારા માટે.
ઓય આવે.
તો જો 44 સેકન્ડ હો, હવે 15 સેકન્ડ વધે. કિશનભાઈ હવે યાદ અહીં રસ્તામાં. તો જોઈ શકો છો મિત્રો, કિશનભાઈને હવે 57, 58, 59, ટાઈમ પૂરો. તમે શું ફરતા બોર ખાવા જતા રહેતા, માટલું તો હોય હતી
વાટું ભાઈ.
કોઈ નતું દેખાતું. તો વિશાલભાઈને પાટો બાંધી દઈએ અને આ ઇનામ આમાં તો મને નહીં લાગતું કોઈ ઇનામ જીતે કે, બરાબર?
યા વિશાલભાઈ.
તો વિશાલભાઈથી તો આગળ રહેજો, બરાબર? નાનો છોકરો તો દેખાતું નહીં ના, એવું ના કરો, બરાબર બરાબર.
ના ના.
હાથ હવે ના હાથ સરક આઉટ ના. તો બરાબર જો ભૂંદડી ખવાઈ દી. લાવો ટાઈમર લાવો, એટલો ભરો એટલો ભરો, હાલ નહીં સ્ટાર્ટ કહું એટલે. તો આગળ રહેજો થોડા થોડો હરમમાં. તો વિશાલભાઈ મિત્રો જઈ રહી. વિશાલભાઈ 10 સેકન્ડ થઈ ગયા તમારા. તો મિત્રો કોણ જીતા જોઈજો હો. 18 સેકન્ડ, 22 સેકન્ડ, 25, 29 સેકન્ડ, 33. આગળ જો. તો મિત્રો વિશાલભાઈ પહેલી સેકન્ડમાં માટલું ફોડ નાખી છે. પેલા એના અંદાજ મળે ને. જય માતાજી મિત્રો, વિશાલભાઈએ 50 સેકન્ડમાં માટલું ફોડી, બરોબર? અને હવે નંબર આવશે યુવરાજભાઈનો, બરોબર? તો યુવરાજભાઈનો પાટો બધે. તો ચાલો વિશાલ, તને ખબર ના પડે તો પેલું ઝાડુ આવી ગયું ને, એમાં અંદાજ મળી ગયો. તો યુવરાજભાઈ ફૂલડી ખવા દઈએ.
કરાઈ.
તો લાવો યુવરાજભાઈ, ટોકો લાવો.
લે લે લે.
વિશાલભાઈ, Time start.
લે સ્ટાર્ટ. 1, 2, 3.
તો ભાઈ યુવરાજભાઈ હેડે અહીં. તો મિત્રો, મને કોઈક ડાયરામાં કાળું લાગે છે.
જય જુલિયા.
બોલતા ને.
10 સેકન્ડ થઈ ગયા છે. ચાલો મિત્રો,
10 સેકન્ડ થઈ ગયા મિત્રો.
અને યુવરાજભાઈ એમના મેરેજ હોય છે.
તો આગળ જો મિત્રો, યુવરાજભાઈ અને
હા, યુવરાજભાઈ બહુ કુંડી અમુક આવી ગયા છે.
મિત્રો યુવરાજભાઈના ઇનામ સેકન્ડ.
25 સેકન્ડ થઈ ગયા.
તો જોઈએ મિત્રો, યુવરાજભાઈ ફોડે કે નહીં કે કોઈ ગોટું ના ફોડી નાખી પાછું.
32, 33, 34, 35, 36. તો યુવરાજભાઈ ના થઈ ગયા છે 45 સેકન્ડ.
તો જોઈએ મિત્રો, ખાય છે હવે.
અને યુવરાજભાઈ ચાલે જાય છે. યુવરાજભાઈ ના 50 સેકન્ડ થઈ ગયા છે.
ચાલતા ચાલતા ચાલે જ જાય છે.
તો ચાલો, યુવરાજભાઈ નો ટાઈમ પૂરો.
પૂરો. યુવરાજભાઈ પેલા માટી નજીક બહુ આવી ગયા હતા અને તમારે જોવું હોય તો વિડીયો જોઈ લે કે અમે કેટલા કેટલા રહી જતા હતા.
નજીક આવી.
આવું કેવું? તો હવે હું પાટો બાંધ દઉં કે તમે બચશો?
લાવ લાવ, હું બંધુ.
લો.
ટાઈમર ચાલુ કરો કિશન.
આવું કોઈ કશું નહીં.
દેખાય.
ના ભાઈ, ચો લાકડી લાવો.
તાર જોઈ રાખીને તમે હું કોઈ લગાડ પર જો.
બોલો. ઓહો, ફુંદી ફુંદી ભાઈ ના નખાઓ.
ટાઈમર સ્ટાર્ટ, ચાલુ ચાલુ.
અરે, આ ચક્કર આવી. અવળો તો કહેજો ભાઈ.
આગળ આગળ, તો બોલતા ના.
અરે વાહ!
અરવિંદભાઈએ 30 સેકન્ડ.
સેકન્ડમાં માટલું ફોડ નાખ્યું અને 10 સેકન્ડ વધી ગયા.
અરે વાહ, અંદાજમાં હેડ તો કે એમાં તો ખબર પણ પાડી આવી ને એટલે ખબર અનુભવ થઈ ગયો. તો મિત્રો, આમાં બે વચ્ચે હવે ફાઇનલ થાય, બરાબર? જે પહેલો નંબર આવશે એને જ ઇનામ મળશે. તો હવે ફાઇનલમાં આવી જાઓ વિશાલભાઈ. તો મિત્રો જુઓ, હું ખતરનાક પેલા ગામ ભાઈ પડે એટલે અંદાજ મળી ગયો થોડો.
લે
તો હવે પેલ બાદ તો મિત્રો ફાઇનલ આવી જાય છે. આમ તો મને એવું લાગતું નતું કે હું તો ફોડે ગયો, પણ આ તો ફૂટી ગયું. આ પાડી આવે એટલે અંદાજ મળે પૂરેપૂરો. તો વિશાલભાઈ પાટો બધી લાવો, લો પકડો. તો મિત્રો પાટો બધી ખતરનાક
લાકડી આલે, આટલું બધું ના હોય
દેખાઈ જાય ભાઈ.
દેખાય
નહીં દેખાય.
લાકડી આવે, ટાઈમર લાય,
લે. અરે અરે, આ તો પકડ.
ટાઈમર બરાબર ફૂટલી કરો.
ઉભા રે, મારા પગમાં દોડી હો.
હા બરાબર કરો. તો વિશાલભાઈનો સમય સ્ટાર્ટ. અડી અડી મેરે કો અડી. તો વિશાલભાઈના 5 સેકન્ડ થઈ, થોડા લેવું પડશે.
હાલમાં દરરોજ કહેજો. ભલે
હા લે, 11 સેકન્ડ. તમે પાછળ જોજો, વાળબલમાં પડવાના. તો જોવા મિત્રો, 20 સેકન્ડ થઈ ગયા. કિશનભાઈ આગળ જો ભાઈ, આવી વાવાઝોડા ઘોડે તો હવળા કુમાર કોકને વગાડ છે યાર. તો મિત્રો અંદાજ મેળવી છે રે, અંદાજ મેળવી મરી જાય તો કોણ નાખી બા, મારા માટે કાઠું હોય પછી જીતવું. તો જમ્પલ પણ કાઢે છે મિત્રો. 40 સેકન્ડ થઈ જાય, 43, 45, 48. તો મિત્રો 9 સેકન્ડ બાકી છે. એ વાહ વાહ, ફરી એકવાર વિશાલભાઈએ 54 સેકન્ડની અંદર માટલું ફોડ નાખ્યું. તો હવે મિત્રો, હવે મારા માટે બહુ કાઠું હોય.
જીતી ગયો છું.
બીજો નંબર લેવો.
હા,
શું ભાઈ અરે
તો હવે મિત્રો, હવે ફરીથી મારો નંબર આવશે, તો ફેરથી મારા માટલું ફોડ, અને જો ફેરથી હું જીતે ને તો ફેરથી ફાઇનલ આવશે.
નહીં જાય.
તો
ફાઇનલ તો નહીં જ લાવવાનો મિત્રો, આ વખતે નહીં જ આવે.
ના, ફાઇનલ તો આવશે જ.
આ લાકડી લેતા આવો.
બધો બધો બધો. તો અંદાજ મેળવવાની જરૂર છે, ખાલી 5 સેકન્ડ રહી ગયા.
ફોડી નાખ્યું પંપ 5 સેકન્ડ પછી તો
ફોન નાખ્યો, ફોન નાખ્યો. લો ટાઈમર પકડો. તો પાટો બધી હળો. તો વિશાલભાઈ બધી દીધું છે પણ
દેખાય ને.
ના, તો ફાઇનલ લાવવાની કોશિશ કરવી પડશે.
હેડો, ટાઈમર ચાલુ.
બોલો ભમેલો ભમેલો.
મારે મને ટાઈમર ચાલુ કરી નાખો.
ના, પેલા પેલા ભમેની પછી ટાઈમર કરાય.
પણ
લાકડી આલો, પછી ટાઈમર ચાલુ કરો. ભાઈ નાખશે બાબા
લ્યો, બરા લાકડી આલ દઉં. લે લ્યો, ચલો સ્ટાર્ટ.
લાકડી આલો. તો મને
લા તારી અંદાજ મેળવી છે રે.
ઠીક મત જઉં છું એવું મને લાગી હતી.
15 સેકન્ડ થઈ ગયા છે મિત્રો.
તો જઈ લે, તો જઈ ટન ટન ટન. પારી આવી, પારી આવી, પછી પારી
તો ચલો મિત્રો, 26 સેકન્ડ થઈ ગયા છે અરવિંદભાઈ માટે. એટલે અંદાજ મેળવી રહ્યા છે.
લે. ચાલુ જાળું આટલા તો છે
એ મને મારી.
યાર. તો આવે ને, તો આ ખબર,
તો તમારા માટે 50 સેકન્ડ થઈ ગયા છે.
આ ખબર નહીં પડતી. તો ફરું છું લે.
55 સેકન્ડ, 57, 58, 59, એ પૂરી.
આ તો ઇટેમાં આવી ગયો છું. કેટલા આવ્યા જોવું પૈસા તો
આટલા
આટલા હિતું લગી લઈ
આટલા યાર
શું વાત કરી?
આટલો ફરતો તો
અને આટલા દીધું ખરું અડે દીધું.
ના તમે આટલા હતા,
ના.
હા, આટલા આવીને.
પછી ઈકણ આયા તે 55 સેકન્ડ તો આટલા આયા.
તો મિત્રો, વિશાલભાઈનો પહેલા નંબર આવી ગયો છે અને પહેલા નંબરમાં તો વિશાલભાઈ, તો કિશનભાઈ, વિશાલભાઈ ઇનામ આલી દો.
એટલા એટલા ફરતા હતા. મારા ઇનામ લે આવું તું, હું નતું કીધું. લાવ, અરે 10 રૂપિયા.
તાજે પાડો ભાઈ. તો ઇનામમાં જીતી ગયા છીએ, બરોબર. અને હવે આપણે બીજી એક નવી ચેનલ ચાલવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતા.
જય માતાજી.
હવે.